વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો રાજ્યભરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. ગુજરાતવાસીઓને ગરમીમાંથી રાહત નહીં મળે. બિલકુલ આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. પાંચ દિવસ કાળઝાળ ગરમી, હીટવેવ રહેશે. ઉત્તર ગુજરાતમાં હીટવેવની અસર યથાવત રહેશે. તો સૌરાષ્ટ્રમાં ત્રણ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં બે દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહેશે. સુરેન્દ્રનગરમાં ત્રણ દિવસ હીટવેવ રહેશે. ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, આણંદ સહિત વોર્મ નાઇટ રહેશે. આગામી સપ્તાહમાં સામાન્ય તાપમાન ઘટી શકે છે. એક કે બે ડિગ્રી તાપમાન સામાન્ય ઘટાડો રહેશે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતવાસીઓને ગરમીમાંથી રાહત નહીં મળે. ગુજરાતમાં પાંચ દિવસ અગન વર્ષા વરસશે. તો આજે અમદાવાદની તાપમાનની વાત કરીએ તો અમદાવાદના તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર જોવા મળી રહ્યો છે. રાત્રે પણ દસ વાગે પણ ચાલીસ ડિગ્રી તાપમાન રહેશે તેવું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. પાંચ દિવસ કાળઝાળ ગરમી, હીટવેવ રહેશે. ઉત્તર ગુજરાતમાં હીટવેવની અસર જોવા મળશે. સૌરાષ્ટ્રમાં ત્રણ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં બે દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહેશે. સુરેન્દ્રનગરમાં ત્રણ દિવસ હીટવેવ રહેશે. ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, આણંદ સહિત વોર્મ નાઇટ રહેશે. આગામી સપ્તાહમાં સામાન્ય તાપમાન ઘટી શકે છે. એક કે બે ડિગ્રી તાપમાનમાં સામાન્ય ઘટાડો રહી શકે છે. તો રાજ્યભરમાં અત્યારે ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ગુજરાતમાં પાંચ દિવસ અગન વર્ષા વરસશે. આજે અમદાવાદમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર જોવા મળી રહ્યો છે. રાત્રે પણ દસ વાગે પણ દસ ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. ગુજરાતવાસીઓને ગરમીમાંથી રાહત નહીં મળે. આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. પાંચ દિવસ કાળઝાળ ગરમી, હીટવેવની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં હીટવેવની અસર રહેશે. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, જણાવશો જે પ્રમાણે રાજ્યભરમાં ગરમી સતત વધી રહી છે તેને લઈને શું છે માહિતી?
જી બિલકુલ, આગામી દિવસોમાં પણ હજી ગરમી યથાવત રહેશે અને સાથે જ વાત કરવામાં આવે તો છેલ્લા પાંચ દિવસ અને ખાસ કરીને આજથી પાંચ દિવસ સાથે પણ ગરમી જે છે તે ખૂબ જ રહેવાની છે. હવામાન વિભાગ દ્વારા તેમજ કોર્પોરેશન દ્વારા પણ જે અલગ અલગ જે એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યા છે. રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બપોરના સમયે પિસ્તાળીસ ડિગ્રી જે તાપમાન છે તે અમદાવાદનું જોવા મળી રહ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો ઘણા એવા સેવાકીય પ્રવૃત્તિ લોકો દ્વારા કરવામાં આવતી હોય છે. સાથે જ છાશ વિતરણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. છાશ વિતરણ વિના મૂલ્યે કરવામાં આવ્યું છે, જેને જે ધર્માદો કરવો હોય તે પણ કરી શકે તે પ્રકારની એક વ્યવસ્થા છે તે અહીંયા નારણપુરા વિસ્તારમાં જોવા મળી રહી છે. તો કહી શકાય કે જે પ્રમાણે ગરમી અસહ્ય છે ત્યારે કોર્પોરેશન દ્વારા પણ વિવિધ જગ્યાએ બોર્ડ લગાવવામાં આવ્યા છે, જાહેરાત લગાવવામાં આવી છે કે ગરમીથી બચવા કયા પ્રકારના પ્રયાસો કરવામાં આવે. સાથે જ અત્યારે જે સેવાકીય પ્રવૃત્તિ છે તે કરવામાં આવે છે, તેમની સાથે વાત કરીશું, કારણ કે ગરમીમાં પાણીની પરબ તેમજ છાશનું વિતરણ અત્યારે કરી રહ્યા છો. કાકા, શું કહેશો, ગરમી અત્યારે વધી રહી છે, છાશનું વિતરણ આપ કરી રહ્યા છો, શું કહેશો?
અમે રોજ કાયમ આ પહેલી એપ્રિલથી સોળ જૂન સુધી અઢી મહિના અમે ફ્રી છાશનું વિતરણ કરીએ છીએ, બેથી ત્રણ, અને આખો દિવસ પાણી.
ચોક્કસ, તો બપોરના સમયે છાશનું વિતરણ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો લોકો પણ ગરમી માટે અત્યારે અહીંયા છાશ પી રહ્યા છે. તો કહી શકાય કે વિનામૂલ્યે છાશ વિતરણ કરવામાં આવે છે અને સાથે જ આખો દિવસ જે છે તે પાણીની પરબ પણ અહીંયા ખોલવામાં આવે છે. તો જે પ્રમાણે ગરમી અસહ્ય છે અને સાથે જ વાત કરવામાં આવે તો રોડ ઉપર પણ બપોરના સમયે બિનજરૂરી બહાર ન નીકળવાની પણ કોર્પોરેશન દ્વારા સૂચના આપવામાં આવી છે. અત્યારે અમદાવાદનું જે તાપમાન છે તે પિસ્તાળીસ ડિગ્રી છે. તો કહી શકાય કે જે પ્રમાણે ગરમી અસહ્ય વધી રહી છે ત્યારે ઘણા એવા લોકો સામાજિક કાર્ય અને સેવાકીય પ્રવૃત્તિ કરતા જોવા મળી રહ્યા છે. છાશ વિતરણ તેમજ સાથે જ પાણીની પરબ પણ અહીંયા જે કહી શકાય કે કરી રહ્યા છે. તો હજુ પણ આગામી ચાર દિવસ આ જ પ્રકારની ગરમી જે છે તે યથાવત રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે વિવિધ જગ્યાએ છાશ વિતરણ અને ખાસ કરીને જુદી જુદી જગ્યાએ જે શેરડીના રસ છે ત્યાં અત્યારે લોકોનો મારો જોવા મળી રહ્યો છે.
પારો સતત વધી રહ્યો છે અને હજુ પણ આગામી સમયમાં પણ ગરમીનો પારો વધવાની શક્યતા છે. ત્યાં ઉપસ્થિત લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે અત્યારે ગરમીનો જે અસહ્ય ગરમી પડી રહી છે તેને લઈને તેમનું શું માનવું છે.
જી બિલકુલ, અસહ્ય ગરમીને લઈને લોકો જે છે બિનજરૂરી બપોરના સમયે બહાર નીકળતા ઓછા હોય છે. સાથે જ વાત કરવામાં આવે તો બસના જે એએમટીએસના ડ્રાઈવર છે તો આ વિનામૂલ્યે છાશ વિતરણ કે અલગ અલગ જગ્યાએ, કારણ કે આખો દિવસ જે કહી શકાય કે તેઓ બસ ચલાવતા હોય છે ત્યારે આવી ગરમીમાં આ જગ્યાએ જે કહી શકાય કે છાશ વિતરણ થતી હોય, ખાસ કરીને પાણીની પરબ હોય ત્યાં આગળ તેઓ પાણી તેમજ છાશ પીવા માટે ઉતરતા હોય છે. તો સાથે જ જે પ્રમાણે વાત કરવામાં આવે તો તેમની સાથે પણ વાત કરીશું કે જે પ્રમાણે આખો દિવસ શું કહેશો, આખો દિવસ આપ બસ ચલાવો છો અને ખાસ કરીને બપોરના સમયે, ગરમીના સમયે અત્યારે અહીંયા છાશ વિતરણ થાય છે અને આપ કહેશો કઈ રીતનું, શું કહેશો ગરમીને લઈને આપ અને ખાસ કરીને અત્યારે છાશ વિતરણ?
ઠંડક રહેશે. સા.
ચોક્કસ, તો જે પ્રમાણે લોકો જે છે તે અસહ્ય ગરમીના કારણે ત્રાહિમામ છે, સાથે જ અનેક જગ્યાએ આ પ્રકારની જે સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે ત્યારે અત્યારે લોકો પણ અહીંયા છાશના કેન્દ્ર ઉપર આવીને છાશ પી રહ્યા છે અને સાથે લોકો પણ જણાવી રહ્યા છે કે જે પ્રમાણે અસહ્ય ગરમી છે તો બિનજરૂરી બપોરના સમયે બહાર ન નીકળવું જોઈએ. જી
બિલકુલ, તો સાથે જે આ સેવાનું કાર્ય તો કરવામાં આવી રહ્યું છે, પરંતુ આરોગ્ય વિભાગ દ્વારા અત્યારે કેવા પ્રકારની તૈયારી કરવામાં આવી રહી છે? કારણ કે હજુ પણ આગામી પાંચ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ પિસ્તાલીસ ડિગ્રીને પાર અત્યારે તાપમાનનો પારો જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ ઓઆરએસના વિતરણ કરવામાં આવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો વિવિધ કન્સ્ટ્રક્શન સાઇટ હોય ત્યાં આગળ બપોરના સમયે જે કહી શકાય કે બંધ કામગીરી રાખવાની પણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તમામ અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં આગળ ઓઆરએસ વિતરણ કરવા માટે ઓઆરએસના પાઉચ પણ રાખવામાં આવ્યા છે. નિઃશુલ્ક રીતે ઓઆરએસના પાઉચ ત્યાં આગળ મળતા રહે છે. તો આરોગ્ય વિભાગ દ્વારા પણ તમામ પ્રકારની જે તકેદારીના ભાગરૂપે વિવિધ જગ્યાએ બોર્ડ લગાવવામાં આવે છે અને સાથે જ અલગ અલગ હોસ્પિટલમાં પણ અલગ અલાયદા વ્યવસ્થા ગરમીને લઈને કરવામાં આવી છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાતમાં અસહ્ય અત્યારે ગરમી પડી રહી છે. ગુજરાતવાસીઓને ગરમીથી રાહત નહીં મળે. પાંચ દિવસ કાળઝાળ ગરમી રહેશે, હીટવેવ રહેશે. ઉત્તર ગુજરાતમાં હીટવેવની અસર રહેશે. સૌરાષ્ટ્રમાં ત્રણ દિવસ હીટવેવની આગાહી. અમદાવાદમાં બે દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું. અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ જાહેર. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહેશે. સુરેન્દ્રનગરમાં ત્રણ દિવસ હીટવેવ રહેશે. તો બિલકુલ જે પ્રમાણે રાજ્યભરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે તેવા